રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં માધવ ગૌશાળા દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે હોલિકા દહન કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો હતો. ધોરાજીમાં એક સાથે બાવીસ સ્થાનો પર હોલિકા દહન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. માધવ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શહેરમાં સૌથી મોટી અને ભવ્ય ઉજવાતી વૈદિક પરંપરા મુજબ હોલિકા દહન કાર્યક્રમમાં ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર લીખિયા, મામલતદાર જોશી, પોલીસ ઇન્સ્પેક્ટર રવિ ગોધમ, તાલુકા પીએસઆઈ વિક્રમસિંહ જેઠવા, અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના રાષ્ટ્રીય અગ્રણી કિશોરભાઈ રાઠોડ, માધવ ગૌ સેવા ટ્રસ્ટના ભૂપતભાઈ કોયાણી વગેરેની હાજરીમાં વૈદિક મંત્રોચ્ચાર અને ફટાકડાની આતશબાજી સાથે હોલી પૂજન સાથે હોલિકા દહનનો કાર્યક્રમ યોજાતો. આ સાથે શહેરમાં આવેલા અવેરા ચોક, રામ મંદિર ચોક, ખોડલધામ ચોક, શહેરના વિવિધ વિસ્તારોમાં અંદાજે બાવીસથી વધારે સ્થાનો ઉપર હોલિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હોલિકા દહન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો દર્શન માટે જોડાયા હતા. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.